નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યના આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર અને બહેનો અને તડાગર બહેનોનું સ્વાગત છે. આપનું આપણે આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો બહેનો, આજે દિવાળી પાવન પર્વ છે, તો દિવાળીના આ પાવન પર્વથી બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો બહેનો, આજના દિવસે આપણે આંગણવાડી કાર્યકર અને તડાગર બહેનો માટે એક ચોંકાવનારી માહિતી આવી છે, તો એના પગાર વધારાના લઈને તો આજના વિડીયોમાં આપણે પૂર્ણ રીતે વિગતવાર A to Z વ્યવસ્થિત રીતે વાત કરવાના છીએ, એટલે આ વિડીયોમાં અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ આંગણવાડી સમાચાર 2025. દિવાળીના દિવસે આંગણવાડી કાર્યકર અને તડાગર બહેનો માટે આવી છે ચોંકાવનારી માહિતી. તો માહિતી શું છે વિગતવાર જોવા માટે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હજી સુધી જો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવી માહિતી મેળવવા માટે આજે જ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ને તો શરૂ કરીએ આજનો વિડીયો. ગુજરાતમાં આશરે 1.6 લાખ એટલે કે 1,60,000 જેવા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે, જે મહિલા અને બાળ વિકાસ વિભાગ તેના નેજા હેઠળ ICDS project હોય છે, તેના અંતર્ગત આંગણવાડી કેન્દ્રો હોય છે, તેના કાર્યરત હોય છે. તો હાઈકોર્ટના આ ચુકાદા બાદ ગુજરાત સરકારે હાલ એટલે કે આજની તારીખ દિવાળી સુધી કોઈ પણ જાતનો પગાર વધારો છે તે આપેલો નથી અને શા માટે આપ્યો નથી તેની આજના વિડીયોમાં આપણે કારણ સાથે વ્યવસ્થિત રીતે વાત કરવાના છીએ, એટલે વિડીયોમાં એકવાર અંત સુધી નિહાળી લેજો. તો વાત કરીએ થોડા દિવસ પહેલા એટલે કે 17 ઓક્ટોબર, આજથી 3 દિવસ પહેલા જે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એટલે કે આપણા દાદા આજે ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તેનું જે મંત્રીમંડળ તેનું વિસ્તરણ થયું છે. તો તે પહેલાં ભૂપેન્દ્રભાઈ પટેલની દિલ્હીથી ફોન આવેલો હતો અને દિલ્હીથી તેડાવ્યા હતા અને ત્યાંથી તેમને આદેશ આપવામાં આવ્યો. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ અમિત શાહને બધા કેન્દ્રીય જે મોટા મતલબમાં વડાપ્રધાનની કક્ષાના જે મંત્રીઓ હતા તેણે તેવો હુકમ આપ્યો હતો કે ગુજરાત રાજ્યનું જે મંત્રીમંડળ હાલમાં છે તેનું વિસ્તરણ કરવાનું છે અને વિસ્તરણ કરીને જે નવા મંત્રીઓ છે તેની યાદી પણ ત્યાંથી આપવાની હતી. એટલે હાલમાં જે મતલબમાં આપણે મહિલા અને બાળ વિકાસ વિભાગ છે અને તેના જે મંત્રી હતા ભાનુબેન બાબરિયા, તો ભાનુબેન બાબરિયા પાસેથી આ વિભાગનું ખાતું લઈ લેવામાં આવેલું છે. તો આ ચર્ચા તો ઘણા સમયથી થતી હોય છે, એટલે સરકાર હોય તે એક નક્કર નિર્ણય લઈ શકતી ન હોય, કારણ કે બધો ફેરફાર કરવાનો હોય છે, એટલે કોઈ જાતની તેમાં આગળની કાર્યવાહી ન કરે તો તેનું મુખ્ય કારણ હોઈ શકે છે. મંત્રીમંડળનું જે વિસ્તરણ કરવાની જે અગાઉની ચર્ચાઓ ચાલી રહેતી હોય છે તેના કારણે ભાનુબેન બાબરિયા કોઈ નક્કર નિર્ણય લઈ ન શકતા હોય અને હાલમાં તો પણ જોકે કાર્યવાહી અને ચાલી હોય અને ભાનુબેનની જે મતલબમાં આગળની જે પગાર વધારવાની કાર્યવાહી હોય આગળ વાત થતી હોય, પણ અચાનક જ તેનું મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું હોય અને નવા જ જે મહિલા બાળ વિકાસ વિભાગના મંત્રી મનીષાબેન વકીલ જે વડોદરાના ધારાસભ્ય હતા અને મનીષાબેન વકીલને તો તેને હવે આ ખાતું સોંપવામાં આવ્યું છે મહિલા બાળ વિકાસ વિભાગનું. તો હવે જોઈએ કે તે કાર્યવાહી ક્યારે શરૂ કરે છે, કારણ કે કોઈ પણ મંત્રીઓ હોય તે થોડોક સમય એના લાગતો હોય છે પોતાનો જે વિભાગ આપેલો હોય તેમાં સેટ થતા, બધી માહિતી સમજતા, કારણ કે હાઈકોર્ટનો ચુકાદો આપ્યો હોય અને પણ જેવા નવા મંત્રી હોય તે નાણાં વિભાગને બધા સાથે ચર્ચા કરીને કોઈ પણ યોગ્ય નિર્ણય લેતા હોય, એટલે જે થોડો સમય રાહ જોવી પડશે, કારણ કે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે અને નવા મંત્રીઓ આવ્યા છે. એટલે કે હવે આગળ જોઈએ કે ક્યારે લાગે છે કે નવેમ્બર મહિના આસપાસ આ જે કાર્યવાહી છે તે મનીષાબેન વકીલ શરૂ કરી શકે છે અને કોઈ ચોક્કસ એવો નિર્ણય છે તે લઈ શકે છે, જેના લીધે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો કોઈપણ જાતનો પગાર વધારો થાય અને યોગ્ય રીતે લાભ મળતા રહે. ત્યારબાદ વાત કરીએ કે હવે થોડા દિવસો પહેલાં નાણાં વિભાગે જે દરેક વિભાગ હોય છે તેને બજેટ તૈયાર કરવામાં આવ્યો છે અને આદેશ આપવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક મહિલા બાળ વિકાસ વિભાગ જે છે આ મતલબમાં હાલમાં જે પગાર વધારવાની ચર્ચા ચાલી રહી છે, તો તે બાબતે બજેટ 2,02,627 છે 1 ફેબ્રુઆરી 26ના રોજ થશે અને હાઈકોર્ટ પણ એમ કહેલું છે કે 28 ફેબ્રુઆરી સુધીમાં પગાર વધારો જાહેર કરવાનો રહેશે અને આ 4 મહિનાની અંદર કોઈ પણ જાતનો પગાર વધારો થઈ શકે છે અને હાઈકોર્ટ ચોક્કસ આદેશ આપેલો છે અને એટલે કે સરકારને તેનું અનુપાલન તો કરશે જે. એટલે ખાસ કરીને કોઈ પણ બહેનોને ચિંતા કરવાની જરૂર નથી. જ્યારે પણ તમારો પગાર વધારો જાહેર થાય, 1 એપ્રિલ 2025ની જાહેર થશે, એટલે ત્યાં સુધીનો જે 11 અને 12 મહિનાનું જે કોઈ એરિયસ અને એરિયસ છે તે તમને મળવાપાત્ર થશે. એક સાથે સામટી રકમ તમારા ખાતામાં આવશે. તો ખાસ કરીને આ બાબત હતી જે મુખ્ય કારણ કે મંત્રીમંડળનું વિસ્તરણ થયું તેના લીધે આ જે પગાર વધારો છે તે અટકાયો હોય એવા ક્યાંક ને ક્યાંક અમને લાગી રહ્યું છે. તમને માહિતગાર કરવા માટે અમે તમને કીધું હતું કે ખાસ કરીને વીડિયો અંત સુધી જોજો, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાજો અને અસ્તુ અને જય હિન્દ.